કર્ણાવતી ટ્રેનમાં મુસાફરી કરતા વૃદ્ધ પર જીવલેણ હુમલો થતા વૃદ્ધ લોહી લુહાણ હાલતમાં જોવા મળ્યા. મુંબઈથી વટવા જતી કર્ણાવતી એક્સપ્રેસ વન ટુ નાઇન ડબલ થ્રીમાં જનરલ કોચમાં મુસાફરી કરતા વૃદ્ધને યુવતી સાથે માથાકૂટ થઈ હતી અને યુવતીએ સુરત રેલવે સ્ટેશન પર યુવકને બોલાવી વૃદ્ધને માર મરાવ્યો. વૃદ્ધને માથામાં મુક્કા મારતા લોહીથી લથબથ હાલત કરી નાખી અને તેથી ટ્રેનમાં ભયનો માહોલ છવાયો. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શું આ યુવકની રેલવે પોલીસ અટકાયત કરી અને કાયદાનું ભાન કરાવશે ખરી?
એ બિચારા બેગ આપી દો કાકાની. આવું.